શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ બધાય ને આજે શ્રાવણ માસના પ્રથમ મંગળવારે મંગળા ગૌરી વ્રત કહીશું તો જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે મંગળા ગૌરી વ્રત વ્રતની વિધિ શ્રાવણ માસના પ્રથમ મંગળવારથી ચાર મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે

કથા એક ગામમાં પટેલ અને પટલાણી રહે તેઓ ખૂબ ધાર્મિક વૃત્તિવાળા અને દયાળુ જીવ હતા તેઓ ખાધે પીધે સુખી હતા પણ પટલાણીએ હજી સુધી પેટ માંડ્યું ન હતું તેથી પતિ પત્ની ખૂબ ઉદાસ રહેતા હતા ધર્મ કે દાન પુણ્ય કરવામાં તેઓ જરાય પસાજ રાખતા ન હતા તે છતાં તેમની આ શેર માટીની ખોટ હજુ સુધી પુરાઈ ન હતી

એક કેરી તોડી તારી પત્નીને ખવડાવ આથી તેને ગુણિયલ પુત્ર અવતરશે પટેલે ઝાડ પરથી કેરી તોડવા પથરા ફેંક્યા એમાંનો એક પથ્થર ગણપતિની મૂર્તિને વાગ્યો આથી ગણપતિ ક્રોધે ભરાયા કે બે અવાજમાં તેમણે પટેલને શ્રાપ આપ્યો પટેલ સાહેબ તે તારા સ્વાર્થ ખાતર મને પણ પથ્થર માર્યો માટે જા તારો પુત્ર એકવીસ વર્ષનો થશે ત્યારે તેનું સર્પદર્શથી મૃત્યુ થશે પટેલ પોતાના ઘેર કેરી લઈને ગયા અને એ કેરી પટલાણીને ખવડાવી દીધી આથી પટલાણીને ગર્ભ રહ્યો અને પૂરા નવ માસે તેને એક સુંદર પુત્ર રત્ન જન્મ આપ્યો તેનું નામ રામુ રાખવામાં આવ્યું રામુ ખૂબ લાડકો લાડકોટ ઉછરવા લાગ્યો તે ભણવા ગણવામાં ઘણો હોશિયાર હતો આમ કરતા તે વીસ વર્ષનો થયો પરગામ જતા હતા રસ્તામાં એક તળાવ આવતા તેઓ ભાતું ખાવા બેઠા તે વખતે કપડાં ધોવા આવેલી બે છોકરીઓની વાતચીત તેમના કાને પડી રમા કહે એલી રાધા મારી જેમ તું પણ શ્રાવણ માસમાં મંગળ ગૌરીનું વ્રત કર એ વ્રત કરવાથી આપણું સૌભાગ્ય અખંડ રહે છે પતિનું આયુષ્ય વધે છે સારું રાધા એ કહ્યું પતિના આયુષ્ય માટે આ વ્રત દરેક છોકરીએ કરવું જોઈએ હું પણ કરીશ પટેલની મનમાં વિચાર આવ્યો કે આ પુત્ર રામુ રામુને આ છોકરી સાથે પરણાવો તો તે દીર્ઘ આયુષ્ય અને એકવીસ વર્ષમાં

જોઈતા રામે પોતાની દીકરી રમાને પરણાવી દીધી રમા પરણીને સાસરે આવી અને આનંદથી ઘર સંસાર ચલાવવા લાગી સાસરે આવ્યા પછી પણ તેને વ્રત કરવાનું ચાલુ રાખ્યું આથી પ્રસન્ન થઈ મંગળામાએ માએ સ્વપનમાં આવીને તેને કહ્યું રમા તારા પતિનું આયુષ્ય બહુ ટૂંકું છે આવતા મંગળવારે એક સાપ તારા સાપ તારા પતિને ડસવા આવશે પરંતુ એના ગુસ્સાને ઠંડો પાડવા માટે સાકરના સાકર નાખેલું દૂધ કુંડામાં ભરી પલંગ નીચે તેની બાજુમાં એક ખાલી માટલી છે સાપ દૂધ પીને એ માટલીમાં ખુશી જશે એ વખતે તારે ડુંગળા વડે માટલીનું ઢાંકણું ઢાંકી દેવાનું અને સવાર પડે સાપને વગડામાં જઈને છોડી આવશે વાત સાચી માની મંગળવાર ની વાત જોઈ લાગી મંગળવાર આવ્યો તે દિવસે એને મંગળા માતા નું પૂજા કરી પોતાના પતિને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી રાત્રે મંગળવાર મંગળવારમાં મંગળામા એ કહ્યા મુજબ એ ભયંકર સાપ સાપુફાડા મારતો પલંગ પાસે આવી પહોંચ્યો રમા જાગતી જ બેઠી હતી તેને દૂધ ભરીને કુંડું તૈયાર જ રાખ્યું હતું સાપ એ દૂધ પી ગયો અને સરકતો સરકતો પલંગ પર જડત ને બદલે માટલીમાં પેસી ગયો રમાએ ચૂપ

પોતાના વ્રતના પ્રતાપી સત્યવાનના પ્રાણ પાછા મેળવ્યા તેમ રમાએ પોતાના પતિ રામુને બચાવી લીધો અને દીર્ઘાયુષી બનાવી દીધો આવો છે મંગળા ગૌરીનો પ્રભાવ હે માં મંગળા ગૌરી જેમ તમે રમા ફળ્યા તેમ તમારું વ્રત કરનાર તમારી આ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો